આવો આવો મારી ઉઘરો ઉકેડી દલી માલાની મેલડી ગમા સરકાર કેવોની માં મોણહોની મારી મેલડી સરકાર માં ભલે ભલે તું રોણોના ભાગલા આઈ મેલડી ગમા
એ ભાઈ, એ ભાઈ, મજૂરી કલાનો બાર પટ્ટીનો દારૂ પીને દારૂ ને મેલડી છું. એ હું અમરા દાદાનું લાડવાઈ છું, હું Mansanisarkar છું, રોણા પરિવારનું માવતર છું. તે આ વેરાએ આજ મારી જોગણીના મોઢવે ખૂબ મજા કહેવાય છે. સહાર ખૂબ મજા કહું છું. લાલા ભુવા ખૂબ મજા કહું છું. પંકજભાઈ ખૂબ મજા કહું. ટીજીલ ભુવા, હું તારી ભાઈબંધીની માતા છું. રમેશ ભુવા, એ મોતીના મેમોનો ખૂબ મજા કહું છું. એ મારી બુન દીકરી ગાય કુવાસીની જે કહું છું. વિપુલ, આ તારું આલેલું મારા ભગવાને હાથો હાથ લઈ લીધું.
લઈ લીધું.
એ હવે પણ દાડો ચડ્યો છે, રાણા ચાકરની વેરા બની છે. હું મેલડી આજ બેઠી છું અને ખમામાં કોદાર ખોમી નહીં ભાઈ. હું કહું છું તે આજથી જોગણીની મજૂરીનું તે હાલી છે, પણ મારો ભગવાન ઓનાઈ હવાયું તને હાલશે. આ જોગણીના ભગવાન એવા કહી રહ્યા છે, આ વિહત મેલડીના ભગવાન એવું કહી રહ્યા છે.
સાચું સાચું.
પણ આવો નવો ભાવ રાખજે, શું કહું છું. અને હજુ શું કરવાનું છે, અને હજુ તારી નાભી જેવી વાત પડી છે તે બરાબર એ જોગણી જોણો છે, હું મેલડી જોણો છું. પણ એક દાડો સમય હશે અને મારો ભગવાન બનાવશે. તે ખુદા તારા રોગ ફજીતા થવા દે હે નહીં. હું કહું છું, મારો ભગવાન હવની જે કહેશે, આયેલા મહેમાનોની જે, મારી બોન દીકરી ગાય કુવાસીની જે, એ જોટોણાથી આયેલા મહેમાનો હવની જે કહું છું ભાઈ. અન બરાબર જોટોણાથી માફો જોડ્યો છે લાલા ભુવા, તે બરાબર આ વિહતનો અને મારો મેરાઈનો અંગાત છે. તે આજ તો નકરી મજા જ છે અને ગવૈયો તમને મજા છે સહાર, હું કહું છું. અને મારો ભગવાન આમાં કોઈ ખોમી રાખશે નહીં.
નહીં.
તે આ ફૂલ ઉડી રહ્યા છે.
મજા કીધે મજા ના થાય માં હાળો બધો પડે, ખબર પાવડો લઈને મજૂરી કરવી પડે. દાડો ઉગલે તારી મજૂરી મો એ ડીઝલ હે ના ફોડું તો મને કોઈ દાડો ભાઈ બંધીની મેલડી નહીં કહેવાની બધા.
ટીજીલ પંકજ બુઆ, જગતે એવું વાત કરી અને ઘણી દેવીઓ આવીને કહીને જઈ કે આ બનશે, આવું થશે, કરનું કરતો વર્તો મારો નારાયણ છે અને આ જોગણીના ભગવાન કરશે. શું કેવું છે? અમારો તો આશી હાલવાનું અને ધર્મ છે ભાઈ.
ધરમ છે
આ ધર્મની ગાદી છે, તેત્રી કરોડનો પાઠ છે અન બનાવું મારા ભગવાનની મરજીની વસ્તુ છે. પણ ટીજીલ વીરા કોક આજ ઓર છે અને એક દાડો સમય કોક ઓર હતો અને હજુ કોક સમય ઓર બદલાય છે. હું કહું છું, હું મેલડી માતા કહું છું લે ભાઈ, હું તો બાર પઠીનો દારૂ પીને દારૂ મેલડી છું, સમજે એના માટે છે ભાઈ. હું કહું છું, અને મન કેટલી મજૂરી પોકતી હશે.
ખરું વાત.
હું કહું છું, જગતે તમને જાકારો આલ્યો એ દાડે તમારું કોઈ નતું, એ દાડા જોગણી હતી અને બરાબર આ જોટવાની વિહત મેલડી હતી. હું કહું છું, અન આવીને આવી ભાઈબંધી રાખો છો અને આવો નવો ભાવ રાખો છો તે સદા રાખજો લે ભાઈ. હું કહું છું, તે મારો ભગવાન પૂજા કરવો કોટો નહીં વાગે અને લીલો નખે નહીં ઉતરે લે. હું વીરાએ કહું છું. અને હજુ તો જોગણી હું રાહ રચાવે છે કે જગતે નોમ પાડી તું પેપડા વાળી, અન આજ નોમ કોક ઓર ચાલે છે. હા, કે વિધાવાળી માતા, સાચું કે ખોટું લે? હા, પણ વેરા બનશે પંકજભાઈ અને સમય બનશે તે બરાબર. આ વિહતે બોલી હશે કે એક દારો હેલિકોપ્ટર જે ફૂલ ઘરશે તે ગરવાના જ છે, એમાં કોઈ મન મેક છે નહીં. પણ તમારો જેવો ભાવ છે, દુખિયારું આવે એનો કોઈ જાકારો આલવો નહીં. હું કહું છું, તમારા થાય એટલું કરવાનું, ના થાય તો કહેવાનું કે ભાઈ આ દીવે ભરાઈને જજો. હું કહું છું લે, હવની જે કહું છું, સભાની જે કહું છું, પંકજ ખૂબ મજા કહું છું લે. સહાર વગાડો વગાડ મળો કોઈ માતા લે ભાઈ.
એ મારે મેહોણા જિલ્લામાં પાલા વહાળા કરીને ગોમ છે. મારી પાલા વહળાના ગોદરો વાહો કરનારી, મારી કોઠાની ભલભૂમિ મોરેનારી ઓ રોમજીની દેવી, આવો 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 મારા વિરાલા દેરા આવો.
અરે હું મેસ્તર માતા મોર કોઈ માતા મોડવે મજા કરું છું. ડીઝલ તે આ પાંચ ફૂલ લે કાશીકા ખેતરમાં વવાઈ ગયા અને મારો સહી સિક્કો થઈ ગયો. મોર કોઈ માતા આ મોડવે મજા મજા ને મજા કરશું. સહાર ખૂબ મજા કરશું, ખૂબ મજા કરશું.
ખરું માં,
લાલા ભુવા ખૂબ મજા કરશું. એ જગતમાં ભુવા તો ઘણા છે, પણ ભુવામાંથી ભુવા જી થવું હોય ને ભાઈ, તો એના પણ ઘણું મીઠું પડે છે લે ભાઈ.
ખરું.
શું કહું છું, સાચું કે ખોટું લે ભાઈ? લે ભાઈ, હવની જે સભાની જે લે ભાઈ, મારી બુન દીકરી ગાયકવાસીની જે. એ પ્રોતિજના મહેમાનો, હું તમારા કોટનું માદળી છું વેરાય, ખૂબ મજા કરું છું. એ રીધમ મારો ઢોલી પાવડિયો, ખૂબ મજા કરું છું.